jamkhambhaliyaના શક્તિનગરના માલધારી પરિવાર પર આફત આવી પડી. ઘેટાઓ ઝેરી ખોરાક ખાઈ જતા 9 ઘેટાના મોત થયા છે. 24 ઘેટાઓને ઝેરની અસર થઈ છે, તો 130 જેટલા ઘેટા ચરાવવા જતા 24 ઘેટાઓને ઝેરની અસર થઈ છે. 14 બીમાર ઘેટાને પશુ ડોક્ટર દ્વારા સારવાર આપવામાં આવી હતી, તો ઘેટાને ઝેરની અસર થતા તંત્ર દોડતું થયું છે.
હું ભગાભાઈ ભરવાડ ને રસ્તામાં 130 ઘેટા લઈને જતો હતો. એમાં 25થી 30ને અસર થઈ હતી દવાની. એમાંથી 9 ઘેટા મરી ગયા અને બાકી આપણે પશુ દવાખાના ડૉક્ટરે આવીને બચાવી લીધા 15થી 10થી 15 20ને. અત્યારે સારું છે ને બધા બીજા બચી ગયા અને આ 9 ઘેટા મરી ગયા.
આજરોજ તારીખ 12/3/2024ના રોજ ભગાભાઈ નથુભાઈ પરમાર રહે શક્તિનગર, તાલુકો ખંભાળિયાના 9 ઘેટાના અચાનક મૃત્યુ થતાં તેઓ શ્રીએ અમારા પશુ ચિકિત્સા અધિકારી શ્રી ડૉક્ટર અતુલ પટેલને જાણ કરતાં તેઓએ સ્થળ મુલાકાત લીધી. જે બીમાર ઘેટા હતા એને તપાસ્યા અને જે મરલ ઘેટા હતા, જે મૃત્યુ પામ્યા હતા, એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને પ્રાથમિક દ્રષ્ટિએ સારવાર અને હિસ્ટ્રી ઉપરથી એવું લાગે છે કે કોઈ કેમિકલ પોઈઝનિંગ ખાવામાં આવી ગયું હોય એને લીધે મરણ થયું એવું લાગે છે. એટલે કોઈ હાલની દ્રષ્ટિએ કોઈ રોગચાળો હોય એવું લાગતું નથી અને જે પણ ડૉક્ટર દ્વારા સારવાર કરવામાં આવી છે તે સારવારને લીધે અત્યારે જે 14 ઘેટાની સારવાર કરી એ સંપૂર્ણ સ્વસ્થ.